દાંતાના કેસરપુરા ગામે માજી સૈનિકની હત્યાના મામલો. માજી સૈનિકની હત્યાના આરોપ સાથે ન્યાયની માંગ. બે મહિના અગાઉ કુવામાંથી મળી આવ્યો હતો મૃતદેહ. પરિવારે ફરિયાદ કરવા છતાં ન્યાય ન મળ્યાના આક્ષેપ. તો ન્યાયિક તપાસ કરવા મામલે પોલીસ પર આક્ષેપ કરાયા છે. પરિવારજનોએ સમાજના આગેવાનો સાથે રાખીને રજૂઆત કરી છે. જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. ત્રણ દિવસમાં ન્યાયિક તપાસ ન થાય તો આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. બે મહિના પહેલા જે સૈનિકનો મૃતદેહ મળી આવ્યો હતો તેને લઈને પરિવાર ન્યાયની માંગ કરી રહ્યો છે. આ બાબતે ધીમી ગતિએ કામગીરી ચાલુ થતા પરિવારમાં શોક છવાયો છે.
માજી સૈનિક સંગઠન બનાસકાંઠામાંથી આવીએ છીએ. અમારા એક માજી સૈનિક ધર્માભાઈનું હત્યા કરવામાં આવી છે અને હજુ સુધી એમના પરિવારને ન્યાય નથી મળ્યો. અને અમે બનાસકાંઠાના તમામ માજી સૈનિકો આ વિશે કલેક્ટરશ્રી અને એસપીસીને ઘણી વખત રજૂઆત કરી ચૂક્યા છીએ, પણ કશું હજુ નિવેડો આવ્યો નથી. માટે હવે અમને અહિંસાની લડત મૂકી અને ઉગ્ર લડત ચલાવવાની છે. જેવી કે જુનાગઢમાં એસપી કચેરી અને કલેક્ટર કચેરીનો માજી સૈનિકોએ જે ઘેરાવ કર્યો હતો, એવી રીતે અમે ગુજરાતના પાંત્રીસથી પાસઠ હજાર માજી સૈનિકો, અર્ધલશ્કરી બળોના જવાનો ભેગા થઈ અને આનો ઘેરાવ કરીશું અને અમે અમારો ન્યાય લઈને જ જંપીશું. જો આ ચુકાદા માટે અમે સરકારશ્રીને ત્રણ ચાર દિવસનો ટાઈમ આપીએ છીએ. જો ના આનો ચુકાદો આવે તો હવે ઉગ્ર આંદોલન થશે એવું અમારા માજી સૈનિક સંગઠન તરફથી એ જણાવ્યું છે.
આજે અમે ત્રણ મહિના પહેલાં અમારે એક માજી સૈનિક સંગઠનનું મર્ડર થયું હતું અને ત્રણ મહિના પહેલાં અમે એસપી સાહેબને નિવેદન આપ્યું હતું. એનું નિવેદનનો કોઈ આજ સુધી એફઆઈઆર દર્જ નથી થઈ. અડાલ પોલીસ સ્ટેશનની અંદર અમે ગયા તો પોલીસમાં કોઈને એફઆઈઆર દર્જ નથી કરી અને એનો પીએમ રિપોર્ટ બી નથી આવ્યો. આજે અમે કલેક્ટર સાહેબાન સાહેબાને અને એસપી સાહેબને અમે નિવેદન આપ્યું છે. આ નિવેદનનો કોઈ ચુકાદો નહીં આવે તો અમારા માજી સૈનિક સંગઠનના તમામ એક્સ આર્મી અને એના ઘરના પરિવાર ધરણા ઉપર બેસવા માટે અમે રેડી છીએ.
તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ મારા ઘરે રાત્રે નવ વાગે થાવરાભાઈ નેતાભાઈ નાગજીભાઈ પાબુભાઈ કાકા ધર્મશાળોને છોકરો કૂવામાં પડ્યો છે તેવું બહાનું કરીને મારા પપ્પાને છેતરપિંડી સાથે લઈ ગયા અને મોત નિપજાવીને કૂવામાં નાખેલી લાશને અમે જઈને જોયું તો કૂવામાંથી બહાર કાઢ્યો તો મારા પપ્પાના માથાના ભાગે કુવાડીના ઘા હતા, પગના ભાગે અને હાથના ભાગે કુવાડીના ઘા હતા અને શરીર પર અનેક ઈજાઓ જોવા મળી. ત્યારે અમે પોલીસને જાણ કરી અને પોલીસે આવીને જોયું તો ઘરમાં ખૂન હતું અને ઘરમાં બે કુવાડી ખૂનવાળી મળી આવી હતી. ત્યારે આટલી બધી સાબુતી છતાં પોલીસે કંઈ કાર્યવાહી કરી નથી આજ સુધી. તો જે મારનાર લોકો હતા તેમને રિમાન્ડ પર પણ આજ સુધી નથી લીધા અને તેમને કંઈ સજા કરવામાં આવી જ નથી. આ નિર્દોષ છે તેવું કહીને તેમને છોડી મૂક્યા છે. તો મારા પપ્પા એક આર્મીમાંથી રિટાયર્ડ હતા.
અમે માજી સૈનિક સંગઠન બનાસકાંઠામાંથી આવીએ છીએ. અમારા એક માજી સૈનિક